નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri નારાયણ વિદ્યાલય Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી છે, જ્યાં ધોરણ 10 અને ધોરણ 12ના સાયન્સ તથા કોમર્સના વિદ્યાર્થીઓ માટે ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ફેરવેલ 2025 કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 550 જેટલા વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સૌપ્રથમ શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ, જેમાં 25 A1 વિદ્યાર્થીઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે 40 જેટલા A2 વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા. ઉપરાંત કરિંગ વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન શહેર અને રાજ્ય કક્ષાએ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, જેવી કે ક્રિકેટમાં, સાયન્સ ફેરમાં, સ્પોર્ટ્સમાં, વક્તૃત્વ સ્પર્ધામાં, આ તમામને વિશેષ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ રીતે શ્રી નારાયણ વિદ્યાલય ખાતે ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી કૃષ્ણ. આજના આપણા ફેરવેલ 2025માં અત્રે ઉપસ્થિત મારા ફેકલ્ટી મિત્રો, પ્રિન્સિપાલ્સ, કોઓર્ડિનેટર્સ, સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રોને મારા શું જય શ્રી કૃષ્ણ. હવે આજના દિવસે મારે તમને બે ત્રણ વાતો નાની નાની કહેવી છે. કદાચ તમારા આવનારા જીવનની અંદર આ મારી વાત કે વાર્તા કદાચ તમને કામ લાગે, તો મારી વાતને ધ્યાનથી સાંભળજો. 10thની એક્ઝામ અને 12thની બોર્ડની એક્ઝામ પતી ગઈ. થોડાક દિવસોમાં તમારું રિઝલ્ટ પણ આવશે, લગભગ એપ્રિલના એન્ડ સુધીમાં. હવે રિઝલ્ટ આવશે, તમારે કેટલાક ડિસિઝન્સ લેવાના છે કે તમારે આગળ શું કરવું, 10th પછી શું કરવું, 12th પછી શું કરવું. એને સંદર્ભ મારે તમને થોડીક વાત કહેવી છે. આપણા ગુજરાતીમાં એક કહેવત છે આવી કે પરિસ્થિતિ વ્યક્તિનું નિર્માણ કરે છે. કઈ કન્ડિશન છે, કઈ પરિસ્થિતિ છે, એના આધારે એ વ્યક્તિનું નિર્માણ થતું હોય છે. કે સારી પરિસ્થિતિ હોય એમાં સારા વ્યક્તિનું નિર્માણ થાય, ખરાબ પરિસ્થિતિમાં જીવન ગુજારતો હોય તો ખરાબ નિર્માણ થાય, કે ખરાબ વ્યક્તિ બને. અને આ કોટેશન પર બધા બહુ જ બોલિવૂડની અંદર મૂવીઝ બની ચૂક્યા છે. 1980sમાં, મેં તો બહુ પછી જોયું હતું, કદાચ મારા કેટલાક આગળ મિત્રો બેઠા છે એમને જોયું હશે, એક મૂવી આવ્યું હતું, એનું નામ હતું પરવરિશ. અમિતાભ બચ્ચન, વિનોદ ખન્ના, શમ્મી કપૂરનું એક સરસ મજાનું મૂવી હતું. અને એમાં એવું જ હોય છે કે બે ભાઈઓ હોય છે, બાળપણમાં છૂટા પડી જાય છે. હમણાં પેલો કુંભ મેળો કેવો ગયો, એવી રીતે કોઈક મેળામાં ખોવાઈ જાય છે. એક વ્યક્તિનો ઉછેર કોઈ કમિશનર કરે છે અને મોટો થઈને એક ઇન્સ્પેક્ટર બને છે. એટલે સારી પરિસ્થિતિમાં ઉછરીને એ સારો વ્યક્તિ બન્યો. બીજો છોકરો હતો, એને કોઈક સ્લમ એરિયાની અંદર કોઈક બુટલેગર પ્રકારના વ્યક્તિએ તેનો ઉછેર કર્યો તો એ સ્મગલર બન્યો.
એટલે આપણને પહેલેથી એવું કહેવામાં આવે કે સારી પરિસ્થિતિમાં ઉછરેલ વ્યક્તિ સારો હોય અને ખરાબ પરિસ્થિતિમાં ઉછરેલ વ્યક્તિ ખરાબ હોય. પરંતુ આ વાક્ય મને 100% સાચું નહીં લાગતું. જો આ વાક્ય 100% સાચું હોત તો હમણાં થોડાક દિવસ પહેલા હોળીની રાત્રે વોક્સવેગન ગાડી લઈને નશામાં ધૂત વ્યક્તિ 8-10 જણને અડફેટે ના લેતો હોત અને એમાં એકાદ એક વ્યક્તિનું મૃત્યુ ના થતું હોત. છાસવારે આપણે એવું જોઈએ છે, Gujarat ની અંદર, ઇન્ડિયાની અંદર મોટા ભાગે હિટ એન્ડ રન કેસ થાય છે એ મેજોરિટી અમીર બાળકના, અમીર જે પિતાઓ હોય એમના જ બાળકો દ્વારા થતું હોય છે. તો એ લોકોને તો પરિસ્થિતિ સારી જ છે. જો સારી પરિસ્થિતિથી જ સારો વ્યક્તિ બનતો હોત તો આવા કિસ્સા ન બનવા જોઈએ. આપણે જોયું છે, મોટે ભાગે મર્સિડીઝ છે, ઓડી છે, બીએમડબલ્યુ છે, આવા પ્રકારની કારથી જ આવા બેફામ અકસ્માતો થાય છે. એ લોકો જ ડ્રગ્સના રવાડે ચડેલા હોય છે. એટલે આપણને એવું લાગે છે કે સારી પરિસ્થિતિ સારો બને. મેં હમણાં ગઈકાલે દિવ્ય ભાસ્કરના ફર્સ્ટ પેજ ઉપર એક આર્ટિકલ વાંચ્યો. કદાચ તમારામાંથી કોઈએ વાંચ્યો હોય કે કેમ. રાજસ્થાનના બાંસવાડાની અંદર એક સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણનાર એક વિદ્યાર્થી, જેનું નામ છે કૃષ્ણા, સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણે છે. જન્મથી એ છોકરાને કોણીથી બે હાથ નથી અને ઘૂંટણથી બે પગ નથી. પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. 6 વર્ષની ઉંમરે તેની માતાનું મૃત્યુ થાય છે. એના નાની એને 2 કિલોમીટર દૂર સ્કૂલ મૂકવા જાય છે, સ્કૂલથી ચાલતો આવે છે. ઘૂંટણના ભાગમાં સ્લીપ.
યસ સર, શું પ્રોગ્રામ આપવામાં આવે અને કઈ જગ્યાએ?
આજે શિવમ પાર્ટી પ્લોટ, સમા સાવલી રોડ પર શ્રી નારાયણ વિદ્યાલય કારેલીબાગનું ફેરવેલનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં A1 grade પ્રાપ્ત કરી હોય એવા 25 વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું તથા 37 A2 ગ્રેડના વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું.
સર, એનું ઉદ્દેશ શું હતો આપવાનો?
આનો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકોને પ્રોત્સાહન મળે કે આવનારા વર્ષોમાં અમે પણ સારું રિઝલ્ટ લાવીએ અને સ્કૂલનું નામ રોશન કરીએ.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ કેતન પટેલ, પ્રેસિડેન્ટ, શ્રી નારાયણ વિદ્યાલય, કારેલીબાગ.